ઉત્તર ગુજરાતની. હવે વાત કરીશું મધ્ય ગુજરાતની. મધ્ય ગુજરાતમાં કયા પ્રકારના સમીકરણો છે? અહીં ગયા હતા મારા સહયોગી જયદીપ. જયદીપ, આપ ક્યાં ક્યાં ગયા અને એ બેઠકનો આપણે વિસ્તારથી ચર્ચા કરીશું, પણ આપ સૌથી પહેલા ગયા હતા અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની બેઠક, ત્યાં કયા પ્રકારની ચર્ચા આપે, જનતા સાથે જે સંવાદ કર્યો એમાં કયા પ્રકારના તેમના અભિપ્રાયો આપ્યા એ જણાવો અને સાથે તેનું વિશ્લેષણ પણ આપણે કરીએ.
ચોક્કસથી જીગર, એટલે આપણે વાત કરી ક્યાં ક્યાં ગયા હતા. સૌથી પહેલા અમદાવાદ પૂર્વની વાત કરીએ અને એ હું ચોક્કસથી કહેવા માંગીશ કે એઝ એન એન્કર કે પછી રિપોર્ટર તરીકે નહીં, આપણે જનતાના મિત્ર બનીને વાત કરી છે અને એ મિત્ર બનીને વાત કરી છે એટલે જનતાના મનમાં શું હતું, જનતા શું કહી રહી છે, જનતાનો મિજાજ શું હતો, જનતાની ક્લિયર ચોઇસ શું હતી એ આસાનીથી, એ સરળતાથી આપણે જાણી શક્યા છીએ. હવે ઉમેદવારોની વાત કરીએ ત્યારે દિગ્ગજોનું દંગલ અમદાવાદ પૂર્વમાં હસમુખ પટેલ અને હિંમતસિંહ પટેલ વચ્ચે જે પ્રમાણે જંગ છે, પરંતુ સૌથી પહેલા આપણે જનતાની ક્લિયર ચોઇસ શું હતી, જનતાનો મિજાજ કેવો હતો, પ્લે કરવામાં આવે.
હા, જ્યાં જ્યાં આપણે બબ્બર બેઠા છે ત્યાં તો કોઈ આવવાનું છે નહીં. હા, બસ, અને એમને જ અમારા એમને જ લાવવાના છે.
ચારસો પાર.
એ ધંધા માટે, રોજગાર માટે બધી રીતે મોદી સરકાર જ છે.
ઓલરેડી તમને ખબર હે, અત્યારે પલડું તો પહેલાથી ભાજપનું જ ભારે હતો, ભાજપ જ આવે એમાં કોઈ સવાલ જ નહીં.
અમદાવાદમાં શું ફેરફાર આવ્યા છે?
અરે રોડ, રસ્તા, ગાડીઓ બધું બહુ સુવિધા છે. ભાજપ સરકારે બહુ સારું કામ કર્યું.
વિકાસ વિકાસ સારો થવો જોઈએ, વિકાસ સારો થાય છે.
એવું લાગે છે?
ભાજપની લાગે, ભાજપ સરકાર સારી છે ને, સારું કામ કરશે. એમાં બધા કામ સારા જ કરશે.
કયા કયા કામો?
મેટ્રો આવી છે, મેટ્રો બેઠા ને.
હા હા, મેટ્રો બેઠા ખરી તમે?
તો આપણે હવે જનતાની ક્લિયર ચોઇસ જાણીને આપણે જે પાંચ મુદ્દાને લઈને આપણે જનતા સાથે ગયા હતા અને જે પાંચ સવાલો, જે મુખ્ય પાંચ સવાલો હતો એ જનતા સાથે આપણે જાણ્યા અને જનતાને પૂછ્યા શું આંકડા છે એ આંકડા સૌથી પહેલા આપણે વાત કરીએ. પહેલો સવાલ આપણો હતો, વિકાસ થયો છે કે કેમ? તો એંસી ટકા લોકોએ એમ કહ્યું છે કે હા ભાઈ વિકાસ થયો છે અને વીસ ટકા લોકો એમ કહી રહ્યા છે કે ના, હજુ વિકાસની જરૂર છે. બીજા સવાલની આપણે વાત કરીએ તો બીજો સવાલ હતો મોંઘવારી. મોંઘવારીની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મોંઘવારી વધી છે કે કેમ, ત્યારે પંચોતેર ટકા લોકોએ હા પાડી છે કે હા મોંઘવારી વધી છે, ત્યારે પચીસ ટકા લોકોએ ના કહ્યું છે કે મોંઘવારી નથી વધી. એટલે ત્રીજા સવાલની જ્યારે આપણે વાત કરીએ છીએ, મતદારોનું મૂડ જાણીએ છીએ, વેપાર ધંધો વધ્યો છે કે કેમ, રોજગારી વધી છે કે કેમ, ત્યારે સિત્તેર ટકા લોકો એમ કહી રહ્યા છે કે હા વેપાર ધંધા વધ્યા છે, રોજગારી વધી છે અને ત્રીસ ટકા લોકો ના કહી રહ્યા છે. ચોથા સવાલની આપણે વાત કરીએ, ચોથો સવાલ આપણો હતો કે ભાઈ બીજેપી ચારસો પાર, જે પ્રમાણે ચારસો પારનો નારો વડાપ્રધાન મોદી સાહેબ લગાવી રહ્યા છે, બીજેપી ચારસો પાર, બીજેપી ચારસો બેઠકો પાર કરશે કે કેમ, ત્યારે પંચ્યાસી ટકા લોકો હા કહી રહ્યા છે. અને સાથે સાથે બીજી આગળ જે આપણે સવાલોની વાત કરીએ છીએ, કોંગ્રેસ કમ બેક કરશે, છેલ્લો જે આપણો સવાલ છે, કોંગ્રેસ કમ બેક કરશે કે કેમ, તેમાં નેવું ટકા લોકો ના પાડી રહ્યા છે અને દસ ટકા લોકો હા પાડી રહ્યા છે. એટલે ચોક્કસથી ચોક્કસથી જીગર, જે પ્રમાણે આપણે વાત કરી, મોટા ભાગે પંચ્યાસી ટકાથી ઉપર એટલે એંસી ટકાથી ઉપરના લોકો એમ જ કહી રહ્યા છે કે કોંગ્રેસ.